બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. ગુજરાત પર્યટનની દુનિયામાં એક પછી એક નવા સોપાન સર કરી રહ્યું છે. વિશ્વવિખ્યાત સ્ટેચ્યુ ઓફ યુનિટીએ વિશ્વ ફલક પર એક આગવું સ્થાન પ્રાપ્ત કર્યું. દુનિયાભરના પ્રવાસીઓ ઉમટી રહ્યા છે, ત્યાં વધુ એક પ્રવાસન સ્થળ ગુજરાતમાં વિકસી રહ્યું છે. જી હા, આ સ્થળ એડવેન્ચરના શોખીનો માટે એક ઉત્તમ સરનામું બનશે. અહીં જાત ભાતની રાઇડ એક અલગ જ આનંદનો અહેસાસ કરાવશે. કુદરતી સૌંદર્યની ભરમાર વચ્ચે આધુનિક સુવિધા સાથેનું સજ્જ આ સ્થળ કયું છે, શું છે તેની વિશેષતા, અહેવાલમાં જોઈએ.
ગુજરાતનું પર્યટન નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીએ વિશ્વભરમાં ગુજરાતનું નામ રોશન કર્યું.
ધરોઈ એડવેન્ચર ફેસ્ટની અંદર water based rides, air based rides અને લેન્ડ બેઝડ એડવેન્ચર એક્ટિવિટીઝ કરવામાં આવનાર છે. લગભગ 80થી 90 અલગ અલગ રાઇડ્સ અને ઓપરેટર્સ આ તમામ સમયગાળા દરમિયાન અહીંયા હાજર રહેશે અને તમામ પ્રકારની જે એડવેન્ચર એક્ટિવિટી છે ધરોઈના પિક્ચરિસ્ક બેકગ્રાઉન્ડમાં આ છે. એની અંદર motor boat, speed boat, jet skis અને એર માટે જે પેરામોટરિંગ, હોટ એર બલૂન, આ તમામ પ્રકારની એક્ટિવિટીઝ, ઝીપ લાઇનિંગ, ઝોર્પિંગ, આ તમામ પ્રકારની એક્ટિવિટીઝ પ્લાન કરવામાં આવી છે.
ગુજરાત પ્રવાસન વિભાગ અને Adventure Tour Operator Association of India દ્વારા આયોજિત આ ફેસ્ટિવલમાં પ્રવાસીઓ માટે આધુનિક સુવિધાઓનો ખજાનો છે.
Darbari tent, premium tent, deluxe tent સહિત 21 એસી ટેન્ટ અને 100થી વધુ બેડની એસી ડોર્મિટરી તેમજ આધુનિક ડાઇનિંગ હોલ પ્રવાસીઓને ઘર જેવો આરામ આપશે. આ ફેસ્ટિવલ ફક્ત રોમાંચ જ નહીં, સંસ્કૃતિ અને કુદરતનો પણ સમન્વય છે. દરરોજ સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમો, સ્ટાર ગેઝિંગ, ખગોળશાસ્ત્ર શિબિર, નેચર વોક અને ફોટોગ્રાફી ટૂર પ્રવાસીઓને કુદરતની નજીક લઈ જશે.
પ્રવાસીઓ માટે ખૂબ સારી સુવિધા છે. સર્કિટ રૂટ્સ અલગ અલગ પ્રકારના ક્રિએટ કરવામાં આવ્યા છે કે જે લોકો અહીંયા આવે, સવારે, સાંજે, દિવસે અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઝ માણી શકે. પછી અહીંયા રોકાય તો એ અલગ અલગ સર્કિટ્સ ઉપર તરંગા હિલ છે, વડનગર છે, પોલો ફોરેસ્ટ છે, અંબાજી છે, આ તમામ જગ્યાની પણ મુલાકાત સાથે સાથે લઈ શકે છે.
આ ફેસ્ટિવલમાં સુરક્ષાનું પણ ખાસ ધ્યાન રખાયું છે. સર્ટિફાઈડ રાઇડ્સ, તાત્કાલિક આરોગ્ય સુવિધાઓ અને આગ સામે સુરક્ષાના પગલાં સાથે પ્રવાસીઓની સલામતી સુનિશ્ચિત કરવામાં આવી છે. ધરોઈ એડવેન્ચર ફેસ્ટિવલ એ ગુજરાતનું નવું પર્યટન રત્ન છે, જે રોમાંચ, આરામ અને સંસ્કૃતિનું અનોખું મિશ્રણ લઈને આવ્યું છે. તો વેકેશનનો આનંદ માણવા તમે પણ આ અવિસ્મરણીય અનુભવનો હિસ્સો બનવા પહોંચી જજો. Bureau report, Zee media.